સમાચાર ગીર સોમનાથથી કે જ્યાં ફરી એક વખત ચાલુ છે દાદાનું બુલડોઝર. તલાલાના સેમળીયા ગામે રાત્રિના ચાલ્યું દાદાનું બુલડોઝર. રોડ રસ્તાઓના દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કામગીરીમાં જેસીબી મશીનની સાથે હાલ દબાણો હટાવવામાં આવી રહ્યા છે. તાલાલા મામલતદારની ટીમ પણ હાલ સેમળિયા આવી પહોંચી છે. વર્ષો જૂના રસ્તાઓ પરના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
તાલાળા તાલુકાના સેમળિયા સેમળિયા ગામે ગ્રામજનોની રજૂઆત આવતા જે રોડ હતો તે અંદાજે સાતથી આઠ ફૂટ જેટલો જ હતો અને બંને બાજુ સાઈડમાં ઝાડી ઝાંખરા અને અડચણરૂપ વનસ્પતિઓ દૂર કરી આ રોડ અંદાજિત બાર ફૂટ જેટલો પહોળો કરવામાં આવેલ છે. આ કામગીરીમાં માનનીય કલેક્ટર સાહેબ શ્રી Gir Somnath તેમજ નિવાસી અધિક કલેક્ટર સાહેબ શ્રી ગીર સોમનાથના માર્ગદર્શન તળે આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
પ્રધાનમંત્રી મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સમાન અંબાજી કોરિડોર મુદ્દે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાત highcourt એ અંબાજી કોરિડોર માસ્ટર પ્લાન મામલે પ્રશાસનને આપી રાહત. દબાણો દૂર કરવા અને તાત્કાલિક કામગીરી કરવા માટે highcourt નો નિર્દેશ. અંબાજી કોરિડોરના વિરોધમાં કેટલાક લોકોએ highcourt માં કરી હતી અરજી. સાહીઠ જેટલા લોકોએ દબાણ દૂર કરવાના નિર્ણયની સામે highcourt માં નાખ્યો હતો ઘા. highcourt એ કોઈ પણ પ્રકારની રાહત આપવાથી ઇનકાર કર્યો છે. ઓગણીસ માર્ચના હાથ ધરાશે હવે આ અંગે વધુ સુનાવણી. highcourt ના આદેશ બાદ અંબાજી પ્રશાસન એક્શનમાં આવ્યું છે. શક્તિ કોરિડોર પ્રોજેક્ટની વચ્ચે આવતી મિલકતો તોડવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. બસોથી પણ વધુ પોલીસના ચુસ્ત બંદોબસ્તની સાથે ડિમોલેશન હાથ ધરાયું છે. હવે હોલિડે હોમ પાછળથી રબારીવાસ સુધીના નેવ્યાશી કાચા પક્કા મકાનો દૂર કરવામાં આવશે. ડિમોલેશન પહેલા તમામ ઘરોમાં વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. તો highcourt એ આ અંગે ડિમોલેશનનો જે પ્રશાસન દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હતી તેને તરફેણમાં ચુકાદો આપ્યો છે.